ભુજના બહુમાળી ભવનમાં બીજા માળે સ્ટોરમાં અચાનક સવારે આગ લાગી હતી. આગ લાગવાના બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી આગને ઓલવી નાખવામાં આવી હતી, પરંતુ મોટા ભાગનું વસ્તુ નાશ પામી હતી. ભુજના બહુમાળી ભવનમાં આજે સવારે અચાનક આગ લાગી હતી. ભુજના બહુમાળી ભવનમાં બીજા માળે આવેલ સ્ટોર રૂમમાં અચાનક આગ લાગવાની ઘટના બની હતી. તાત્કાલિક અસરથી સંબંધિત સત્તાવાળાઓએ ફાયર બ્રિગેડની ટીમને જાણ કરતા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી આવી હતી. પાણીનો મારો ચલાવી અને સ્ટોર રૂમમાં આગને ઓલાવવાના પ્રયત્ન કર્યા હતા. એક દોઢ કલાકની મહેનત બાદ આગ કાબૂમાં આવી હતી, પરંતુ સ્ટોરમાં રાખવામાં આવેલ મોટાભાગની કિંમતી ચીજવસ્તુઓ અને અગત્યના દસ્તાવેજો, કાગળો, ફાઇલોના પોટલા વગેરે નાશ પામ્યા છે. ફર્નિચરને પણ નુકસાન થયું છે. આગની તીવ્રતા એટલી હતી કે મોટાભાગની વસ્તુ નાશ પામી છે અને સાથોસાથ દિવાલોને નુકસાન થયું છે, ફર્નિચરને પણ નુકસાન થયું છે. આગ ઓલાવવાની કામગીરીમાં ફાયર બ્રિગેડના વિશાલ ગઢવી, ભગતસિંહ જડેજા, ઇસ્માઇલ જત, સુનિલ મકવાણા, ઇમ્તિયાઝ સમા, યશપાલસિંહ વાઘેલા, અરમાન પટની, સત્યજીતસિંહ ઝાલા સહિતના લોકો રોકાયા હતા. લાંબી જહેમત અને મહેનત બાદ આગ કાબૂમાં આવી હતી અને આગને ઓલાવવા માટે ફાયર બ્રિગેડની ટીમે ઘણી બધી કામગીરી કરવી પડી હતી. સતત પાણીનો મારો ચલાવી અને આગને કાબૂમાં લીધી. સૌથી મહત્ત્વની વાત એ છે કે જો આગ કાબૂમાં ના આવે તો બાજુમાં પ્રસરી જાય તો અનેક ઓફિસોને પણ નુકસાન થાય તેવી શક્યતા હતી, પરંતુ ટીમે ખૂબ જ કુશળતાપૂર્વક આગને કાબૂમાં લીધી હતી અને આખરે દોઢેક કલાકની મહેનત બાદ આગ કાબૂમાં આવી હતી.